સુરતમાં બસ અને ટ્રક તથા ટ્રેલર સહિત મોટા વાહનોના ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા કાયદામાં કરવામાં આવેલ ફેરફારને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવા કાયદા પ્રમાણે અકસ્માત બાદ ડ્રાઈવરને 10 વર્ષની સજા, લાયસન્સ રદ કરવા સહિતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સુરતની સિટી બસ અને બીઆરટીએસ બસના ડ્રાઈવર દ્વારા વિરોધમાં રેલી યોજવામાં આવી હતી. બીજી તરફ હાઈવે પર ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યો હતો. સુરતમાં ડ્રાઈવરો હડતાલને લઈ બસોના ખડકલા ડેપોમાં થયા છે. તમામ બીઆરટીએસ અને સિટી બસ ડેપોમાં પાર્ક કરાઈ છે. અંદાજે 1000થી પણ વધુ બસ ઓફ રોડ થઈ ગઈ છે. 3 દિવસ સુધી હડતાલ હોય બસ ડેપોમાં પાર્ક કરાઈ છે. 3 દિવસમાં કરોડો રૂપિયાનું નુકસાન પાલિકાને થવાનો અંદાજ સેવવામાં આવી રહ્યો છે અને હજીરા વિસ્તારમાં પણ નેશનલ હાઈવે ઉપર ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. 5 કિલોમીટર સુધીનો હાઈવે ટ્રાફિક જામ અને ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે અને ઘટનાની જાણ થતાં જ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન અને હજીરા પોલીસનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ડ્રાઈવરોએ વિરોધ પ્રદર્શન કરી નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ કર્યો હતો.
અબ્દુલ કયુમ પટેલ.
અયુબભાઈ, કેટલા દિવસથી તમે શું કામ કરી રહ્યા છો?
હું 7 વર્ષથી આ જ ગાડીમાં ચલાવું છું.
કઈ કઈ?
એટલે પહેલા હંસામાં હતો, પછી ઓલેક્ટ્રામાં આવ્યો, વચ્ચે સ્કૂલ બસ પણ ચલાવી.
અચ્છા, અત્યારે કઈ જગ્યા પર જોબ કરો છો?
એસએસપી
અચ્છા, એ શું કામ કરે? ડ્રાઈવરિંગ કયા છે?
ડ્રાઇવિંગ.
હા, હવે શું સમસ્યા છે? આજે હડતાલ પર કેમ ઉતરવું પડ્યું?
આજે કાલા કાનૂન હમણાં આવ્યા છે, આના બદલ અમને એ જ છે કે આ કાલા કાનૂન છટાવવાનું છે.
શું એમાં સમસ્યા શું આવી કાલા કાનૂનમાં?
આમાં જે એક્સિડન્ટ થાય, જે એક્સિડન્ટ વ્યક્તિના થયા છે એને હોસ્પિટલ તમે પહોંચાવો તો 5 વર્ષની સજા, નહીં પહોંચાવો તો 10 વર્ષની સજા. અને કદાચ એ વ્યક્તિને આપણે હોસ્પિટલ પહોંચાડવા ગયા હોય અને ત્યારે જ પબ્લિક મારી નાખ્યા હોય તો એના પ્રોબ્લેમ કઈ રીતે સોલ્વ થાય?
અચ્છા, આનાથી તમારા પરિવાર અને બીજા ડ્રાઈવર પરિવારમાં શું સમસ્યા?
બહુ સમસ્યા છે એમાં.
કેવા પ્રકારની?
કેમ કે આજે એક ફેમિલીમાં માન લો કે એક ડ્રાઈવર કોઈ જેલમાં જતો હોય તો એની ફેમિલી ક્યાં જાય? 10 વર્ષ ભીખ માંગવા લે જવાના છે. એ
હવે તમારી શું માંગણી છે અને કઈ રીતનું આખું આંદોલન રહેશે?
બધા કાનૂન હટાવવાનું છે.
એ કાનૂન નહીં હટે તો શું કરશો?
તો કઈ નહીં, ગાડી કોઈ નહીં ચલાવે. જેને ચલાવવાનું હોય, જેના ઘરે પૈસા ભરેલા હોય એ ચલાવે, અને જેના ઘરે કાંઈ ન હોય બીજો કંઈક કામ કરશે. આના એવું તો નથી ને કે આ બસ ચલાવે તો જ પેટ ભરવાના છે. ઉપરવાળા આપણે મોકલાવ્યા છે તો કે એમને એમને જ મોકલાવ્યા છે.
मेरा नाम है हीरालाल गोकुल सोनवने।
हीरा भाई, कितने साल से बीआरटीएस में ड्राइवर की जॉब कर रहे हो?
मैं 7 साल से काम कर रहा हूँ बीआरटीएस में।
अच्छा, अभी क्या दिक्कत आई तो आपको हड़ताल पर उतरना पड़ा?
अभी जो दिक्कत ऐसी आई है, ये कानून जो आया है, ये कानून के वजह से सबको दिक्कत हो रही है ड्राइवरों को।
कानून क्या आया है?
कानून आया है कि 10 साल की सज़ा, 5 लाख रुपया जुर्माना, तो ये ड्राइवर कैसे भरेगा?
अच्छा, ये कानून क्यों बनाना पड़ा है?
तो ये एक्सीडेंट की वजह से।
अच्छा, अभी क्या इससे आपका परिवार और जितने ड्राइवर भाई है उनके परिवार में क्या दिक्कत आएगी?
उनके परिवार में दिक्कत ये आएगी, अगर एक्सीडेंट इनकेस होता है तो जानबूझ के तो एक्सीडेंट कोई करता नहीं है, तो अगर ये एक्सीडेंट अगर हो गया, अगर उसको 10 साल की सज़ा हो गई तो और 7 लाख रुपये कहाँ से लाएगा भरने को? सैलरी देखने जाओ, तुम्हारा सैलरी इतना मैं जैसा हमको पोसाता है वैसा सैलरी नहीं है।
तो ये हिसाब से तो 7 लाख रुपये लाएगा कहाँ से? तो और सजा अगर हो गई तो उसका परिवार का क्या होगा? इसका परिवार का कौन देखेगा?
अभी क्या आपकी मांग ये जो सॉल्व नहीं होता है तो क्या होगा अभी आने वाला?
आने वाला तो गाड़ियाँ नहीं चलाएंगे हम गाड़ियाँ चलाएंगे नहीं, गाड़ियाँ पूरी खड़ी रख देंगे।